Narmada ડેમમાં ઉપરવાસમાં પડી રહેલા સતત વરસાદને કારણે પાણીની આવકમાં વધારો થયો છે. તો ઓમકારેશ્વર બંધમાંથી છોડવામાં આવી રહેલ પાણીને કારણે સરદાર સરોવર બંધની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે સરદાર સરોવર ડેમના 9 દરવાજા ખોલવામાં આવ્યા હતા, જેના કારણે બંધના નીચલા વિસ્તારમાં 1,17,000 ક્યુસેક પાણી વહી રહ્યું છે. ભારે માત્રામાં પાણી છોડવાને કારણે સરદાર સરોવર બંધના નીચાણવાળા વિસ્તારમાં કોઈ દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે જરૂરી સૂચના, સુરક્ષા પગલાં લેવા અને નાગરિકોને સચેત રહેવા સૂચનાઓ આપવામાં આવી છે. તો નાંદોદ તાલુકાના 16 ગામ, ગરુડેશ્વર તાલુકાના 7 અને તિલકવાડા તાલુકાના 5 ગામો એમ કુલ મળીને નર્મદા જિલ્લાના કુલ 28 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તો ગેટમાંથી 50,000 ક્યુસેક પાણી હાલ નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે. તો રિવર બેડ પાવર હાઉસમાંથી 43,791 ક્યુસેક પાણી તેમજ કેનાલ હેડ પાવર હાઉસમાંથી 23,219 ક્યુસેક પાણી છોડાઈ રહ્યું છે. એટલે કે નર્મદા ડેમમાંથી કુલ 1,17,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે.